આ ભજનની અંદર કે સખી હું પૂરણ વરને પામી, આનંદ મારા ઉરમાં, પલે પલે પૈયુને મનાવું, આ આનંદ મારા ઉરમાં. એટલે જેમ આપણે વ્યવહારિક દ્રષ્ટિમાં કોઈ પણ વ્યક્તિને પૂછીએ કે ભાઈ આજ આટલો બધો આનંદમાં કેમ, એમ આ સુરતાને નૂરતાએ પૂછ્યું કે ભાઈ આટલી બધી આજ હરખમાં કેમ, આજ આટલો બધો આનંદ કેમ? એટલે એને કીધું કે સખી હું તો પૂરણ વરને પામીશ, આ આનંદ એનો છે. એટલે કીધું કે આનંદ મારા ઉરમાં, પલે પલે પયુને મનાવું રે, આ આનંદ મારા ઉરમાં. પછી કીધું કે પદમાં રે આસનનો પાટ મંડાણો. પદ એટલે પગ બેવડા તેવડા કરવાની જરૂર નથી, જે સદગુરુએ તમને પદ પરખાયું છે એની વાત કરી છે. એટલે એને કીધું કે પદમાં રે આસનનો પાટ મંડાવું, આ દમની દોરડીએ ઝુલાવું, અરદ અને ઉરદના ઘાટમાં, જ્યાંથી ચંદ્રનાળે ઉદ્ભવ થાય છે અને સૂર્યનાળે અસ્ત થાય છે એની વાત કરી છે. એટલે કીધું કે દમની દમ એટલે આ દમ હાલી રહ્યો એની વાત કરી છે. સવા ભક્તે કીધું કે સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. ઘટ એટલે શરીરને નથી કીધું, એ રીતિ બીજી છે સમજવાની કે ઘટમાં સાહેબ ભેટે, તીર્થ વ્રત બહુ કરે ને જાય બદરીના બેટે, બાર વાસના બહુ ફેલાવે નજર નો રાખે નેઠે, સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. પછી એને કીધું આદમ તો અંતરમાં રહેવે, આદમ અંતરમાં રહેવે, એનું ભજન કરો તો ભેટે, દલ દરિયામાં મારી દો ડૂબકી સીધ ફરોશો શેટે શેટે, કોઈ સુરતા સુઘડ સમેટે એના જ ઘટમાં સાહેબ ભેટે. ઘટ એટલે શરીરની વાતો નથી કરી, શરીર છોડેને વાતો કરી છે. એટલે આને કીધું કે પદમાં રે આસનનો પાટ મંડાણો, આ દમની દોરડીએ ઝોલાવું, આ અરદ ઉરદના ઘાટમાં. પછી કીધું કે શૂન્ય રે શિખરમાં સ્વયંવર રસિયો, વાગે જ્યાં વિધ વિધના વાજા રે આ સોહંગવરની જાનમાં. શૂન્ય શિખર એટલે આપણને એમ થતું છે કેવું હોય છે. અહીંયા ખીમ સાહેબની એક વાણી છે, ગુરુગમ ખોજો રે ઓય ઘટની માય. પછી એને કીધું કે અક્ષર આદ અનાદ કા આ તો અક્ષરાતીત ઓળખાય, શબ્દની પાર હે સાહેબો આ તો સત શબ્દે બતલાય, ગુરુગમ ખોજો રે ઓય ઘટની માય. પછી એને કીધું કે સહેજ સુન કી માય પરમ હંસન કા વાસા, એ નિરાધાર એ નિર્વાણ એના કબહુ હોય નહીં નાસા, કર્મ ભર્મ કો ભાંગ દેવે કર સદગુરુની સેવ, શાન સમજી લે સદગુરુની અવર નથી કોઈ દેવ, ગુરુગમ ખોજો રે ઓ ઘટની માય.
પછી આને કીધું કે ભાઈ આ સોનરે શિખરમાં સંયમવર રસિયો, વાગે જ્યાં વિધ વિધના વાજા, આ તો સોહંગ વરની જાનમાં. કબીર સાહેબે એમણે કીધું કે સોહંગ તૂટકર નવખંડ ભૈયા રસ્તા ગયા છે ભૂલાય, કહે કબીર ધર્મદાસને હંસા છૂટ્યા કોણ કર જાય. એમ સવા ભક્તે એમના ગુરુને પૂછ્યું હતું કે ગુરુ મેં પૂછતા રે આ શરણોમાં શીશ નમાય, કોણ શબ્દ લઈ રસ્યો આડંબર, કયા શબ્દ કા મૂળ, કોણ શબ્દ આ સબ ઘટમાં બોલે, અર્થ બતા દો ખુલ્લા. કે ભાઈ આ કયા શબ્દથી આ જગતને રસ્યું છે, આ એવો કયો શબ્દ હશે કે આ સર્વેના ઘટની અંદર રમી રહ્યો છે. એટલે બીજા ભજનની અંદર એને કીધું કે આ પદ પરખંદારે આને ગુરુગમ લઈને વિચારો, કારણ કે ગુરુગમ વિના આ સમજાય એવી વાત નથી. આપણે બીજા ભજન ગાતા એમાંય ગાય છે ગુરુગમ વિના બાત કેસી, કોઈ મળી જાય આપણા દેશી. એમ જ્યાં લગન ગુરુગમ ન મળે કાં લગન આ વાત સમજાય એવું નથી. એટલે કીધું સોન રે શિખરમાં સંયમવર રસિયો, વાગે જ્યાં વિધ વિધના વાજા રે આ સોહંગ વરની જાનમાં. પછી એને કીધું તખત રે તરવેણીમાં નિરખું નૂર તે, જળહળ જોત્યુના અંજવાળા રે આ રણકારા વાગે જ્યાં નાદના. કારણ કે જ્યાં લગણ ત્રિવેણી એક એવો ઘાટ છે. પછી આપણે હરિદ્વાર બાજુ કોઈ નાવા જતા હોય કે ગંગા, જમના અને સરસ્વતી, આ ત્રિવેણી સંગમ તમારા આંગણે જ છે, આ બીજે નાવાની જરૂર નથી. એટલે આને સંતોએ આવી રીતે સમજાવ્યું. કોઈએ ત્રિવેણી કીધી, કોઈએ ત્રિકુટી કીધી, રીતિ વાત બધી એકની એક છે, પણ જે જેને સમજણમાં જેવું બેઠું એવું સમજાવ્યું. એટલે આને કીધું તખત રે ત્રિવેણીમાં આને નિરખું, આને જોવું નૂરતે, જળહળ જોત્યુના અંજવાળા રે રણકારા વાગે જ્યાં નાદના. પછી એને કીધું કે પરણી સુહાગણ આ તો પતિવ્રતા નારી. સુહાગણ એટલે મીરાએ કેમ કીધું કે ભાઈ એવા વરને વરી શું કરું, એ તો આજ જીવે ને કાલ મરી જાય, મેં તો વરુ ગિરધર ગોપાલને જેથી મારો સુડલો અમર રહે. એવી રીતે આ સુરતા માટે બીજો પતિ જ નથી, કારણ કે શબ્દને એ વરી ગઈ છે. એટલે એને કીધું છે કે ભાઈ પરણી સુહાગણ પતિવ્રતા નારી, વીજો કોઈની વેદનાયું વ્યામી રે. આ અંતર દુઃખ આત્મા, જે અંતરની અંદર દુઃખ હતું એ બધું સમી ગયું, એટલે એ મટાઈ ગયું કહેવાય. એટલે એને કીધું કે વીજો કોઈની વેદનાયું વ્યામી રે અંતર દુખડા આત્મા. પછી કીધું સહેજમાં સમાણી સજની પૂરણવર પામી, ઓળખ્યા રતનગીરી અનામી રે નિરખાવ્યા નિજ નાથને.
સહેજ એટલે સહેજ એટલે એક સહેજનો અર્થ કે ભાઈ હાવ સહેજ, આપણે આવી ભાષામાં બોલીએ છીએ પણ એવું નથી. સહેજનો અર્થ પથારી છે. અહીંયા લક્ષ્મી સાહેબે ગાયું છે કે હું ને મારા પયુજી સહેજમાં પડ્યા, નિંદા કરે નગરના લોક, સારા નગરમાં ઢંઢેરો પીટાવી અમે આવ્યા માણેક શોક, એવા નુગરા મોઢે મીઠા રે આ પાછળથી હાસી કરે. સહેજ એટલે એક પથારી છે. એટલે આને કીધું સહેજમાં સમાણી સજની, પૂરણ વર પામી, ઓળખ્યા રતનગીરી અનામી રે, નીરખાવ્યા નિજ નાથને. નિજ કહેતા પોતે થાય છે કે ભાઈ હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, પછી આ શરીર પડી જાય છે ત્યારે મારે જાવું ક્યાં? એટલે અખા ભગતે અહીંયા કીધું છે કે ભાઈ આજનો દિવસ મારે આનંદ ઘણો, આ રુદિયામાં અવિસળ ઉગ્યો એટલે કાયમની માટે. આ જીવ શિવનો સંશય ટળતા, આ એક પ્રકારની આપણને ભ્રાંતિ છે. કોઈ આપણે આ શરીર છોડી દીધું તો આપણે એમ કહીએ કે ભાઈ જીવ વયો ગયો. આ જીવય નથી ને શિવય નથી, એક જ વસ્તુ છે, આની અંદર ચેતન તત્વ છે. આ ચેતન વયું જાય એટલે આની અંદરથી બધું વયું ગયું એમ જ માનવાનું છે. એટલે આને કીધું કે જીવ શિવનો સંશય ટળતા માર્ગ મુક્તિનો સૂજ્યો. પછી એને કીધું કે તેજ રે પવન અને પૃથ્વી, આ અનલ અને આંબુ, આ પાંસય શૂન્યમાં સમાવતા પછી જે શેષ વધે એ સ્વયંભૂ એટલે પોતે રહે. કારણ કે આ પાંચ મહાભૂતથી પ્રગટ થયું છે, આ પાંચે પાંચ તત્વની અંદર વિલીન થઈ જાય છે. પછી જે તત્વ વધે એ પોતે તમે તમે પોતે જ સવો. એટલે એને કીધું કે શેષ વધે એ સ્વયંભૂ. સ્વયંભૂ કહેતા પોતે, પણ શંભુનું નામ આવે એટલે આપણને એમ થાય શંકર વધતા છે, આવું નથી. સ્વયંભૂ એટલે પોતે થાય. એટલે એને કીધું કે વિનારે પૃથ્વીએ પાવ પલટિયા. જવો આ સૃષ્ટિ નથી ને તે દુની સંતોએ વાતો કરી છે કે વિનારે પૃથ્વીએ પાવ પલટિયા, વિના વાટે દીવો, જે ઘરે મુવા પછી જાવું એ ઘર તમે જીવતા જોવો. કારણ કે શરીર પડી ગયા પછી કાંઈ થાય એવું નથી. એટલે શરીર સારું હોય કાં લગ્ન જ થાય. આપણે ઓલી સાખી બોલીએ છીએ, હા, રામ ભજી લે પ્રાણિયા, પછી ભજાશે નહીં, કાયા થાશે જર્જરી. જર્જરીનો અર્થ એટલે કે પછી હાંધા દુખે, ઢીસણ દુખે અને માંદું થઈ ગયું, એને જર્જરી કહેવામાં આવે છે. કાયા થાશે જર્જરી, પછી બેઠું રહેવાશે નહીં. પછી આપણને એમ થાય કે ભાઈ ભજન ઘડીક કરવી સારું, પણ પછી કાંઈ થતું નથી.
એટલે આને કીધું છે કે વિના રે પૃથ્વીએ પાવ પલટિયા, વિના વાટે દીવો, જે ઘરે મુવા પછી જાવું એ ઘર તમે જીવતા જોવો. પછી એને કીધું કે સપનું હતું એ તો સમી ગયું. હા, બળું રે સુખ સત્સંગનું, આની કોક વિરલા જાણે વાતું. સત્સંગ વસ્તુ કોઈ ખાલખોલ વસ્તુ નથી અને આ હાટે ક્યાંય મળતું નથી. નકર તો આપણે એમાંય મોલા નથી કે ભાઈ થોડુંક મોંઘું ભલ પડે પણ કિલો પાંચસો ગ્રામ લઈ લઈએ. એટલે એને કીધું છે કે બળું રે સુખ, હંધાઈ કરતાં મોટું સુખ સત્સંગનું છે. અબજોપતિ હોય ને એને દવા પીને હોવું પડે, એ સુખ નથી, એ તો ભૌતિક સુખ છે. એટલે કીધું બળું રે સુખ સત્સંગનું, જેને સતનું સંગ કર્યો હોય એની વાતું છે. આ આ આપણે બોલવી છીએ સત્સંગ નથી, આ સંતોનો સમાગમ છે. કારણ કે સંતો આપણે જ માટે આ લખીને ગયા છે, એટલે આપણે ગાઈએ છીએ, બોલીએ છીએ. પણ સત્ય શું છે એને જાણવા માટે તમને ભગવાને એટલી બધી કૃપા કરીને બુદ્ધિ આપી છે. આ તમે પોતાની બુદ્ધિનો ઉપયોગ કરતા નથી અને બીજા કે માની લેવાનું છે કે ભાઈ ફલાણું, આ દેવથાનેની વાત કરો તેમ કે ભાઈ ફલાણાની મેલડી ભૂકા કાઢી નાખે. હવે મેલડીને નહીં ભાળે તમે તો મેલડી કરે હું? આ બીજાની વાતો કરીને આખું જગત બીવે છે, સાંભળે સાંભળે. એટલે જેમ છે એમ સમજવું હોય તો તમે તમારી બુદ્ધિનો ઉપયોગ કરો. તમને ભગવાને બુદ્ધિ આપી છે એના માટે, હાસું ખોટું જાણવા માટે. એટલે આખા ભક્તે કીધું કે બળું રે સત સુખ સત્સંગનું, આની કોક વિરલા જાણે વાતું, જેડ્યું જેને આદુ તણું ખાતું, જેને પૂર્વનું ખાતું છે એ ખાતું મળી ગયું એની વાતું કરી છે. જેડ્યું જેને આદુ તણું ખાતું, આ ખટપટ બધી ખોતા. જ્યાં લગન આ ખટપટ ઊભી રહે કાં લગન કોઈ વસ્તુ પ્રાપ્ત થતી નથી. એટલે એને આખા ભક્તે કીધું કે ભાઈ જેડ્યું જેને આદુ તણું ખાતું, આ તો ખટપટ બધી ખોતા. પછી એને કીધું કે સપનું હતું એ સમી ગયું, જોયું જેને જાગીને, આ અભયપદ અખો ભણે, આમાં મરજીવા હોય એ જ મોજું માણે. અભયપદ એટલે અહીંયા કાળના બાપનો પણ ભય નથી. આવું જે અભયપદ છે, સવા ભક્તે કીધું ને, એવો ગુરુગમ કેરો પ્યાલો પીશો ત્યારે ખબર્યું પડે, એવા અભયપદને પામી રે આ તો સદગુરુના શરણ વડે. જ્યાં લગન ગુરુનું શરણ ન મળે કાં લગન અભયપદની પણ ભાન થતી નથી. એટલે આ સંતોએ બાંગુ નાખી છે બધાએ. પછી ઓલા ભજનની અંદર એ કીધું ને કે ભાઈ એવું આપ નથી ઓળખાણું, અનુભવ વિનાનું અંધારું રહ્યું. પછી આમાં મન મૂંઝાણું, અણધાર્યું એવું થયું. કારણ કે જ્યાં લગણ પોતાની જાણ પણ નથી થતી ત્યાં લગણ આ એક અંધારાની માફક અજ્ઞાન એવું અંધારું જ છે. એટલે કીધું કે ભાઈ અણધાર્યું પછી એવું થયું. પછી બીજી કડીમાં એને કીધું, હા, શરીફળ લઈને ગુરુના શરણે ગયો, બાપુ આપો મને બોધ, તન ધન એને સોંપ્યા, સોંપ્યા નહીં કામ ને ક્રોધ. પછી આ વાવેલા કણ વણસ્યા. કારણ કે જે મૂકવાનું હતું ને એ મૂક્યું નહીં, પાછું લઈને આવ્યો. અને જેની જરૂર છે કાયમ એ જ્યારે ઉપદેશ લેવો હોય ત્યારે આવે, અને પછી ગુરુ મરે ત્યારે ભંડારામાં આવે. એમ આ થાય એવું નથી. આની માટે ગંગા સતીએ કીધું છે કે સદગુરુના વસનમાં પાનબાઈ સાંગો પાંગરી આવું. કાં લગણ આ સમજાય એવું નથી. એટલે બીજી કડીની અંદર એને એમ કીધું કે હા, બળેલું બીજક લઈને વાવી બેઠો, ભલે ભલે પાણી પાય, હવાર હાંજ એની સેવા કરે પણ ઉગીને ઊભું ન થાય. કે બીજક, હા, એવો કોંટો ક્યાંથી ને કાઢે બીજક કે ભાઈ તારું બળાઈ ગયું, વાવી દીધું પણ સારવાર ન થઈ. આપણે આમાં ખેડમાં વાવી છીએ, ઓછો વરસાદ હોય ને પછી આપણે કંઈક માધું ધડકલ થઈ ગયું, ઉગ્યું નહીં, બળાઈ ગયું, કે ભાઈ તડકા વધારે પડ્યા. એવી રીતે આની માટે સારવાર કરવી પડે, નકર આ લીધે કાંઈ થઈ જાય એવું નથી. પછી એને કીધું કે નાક વગરની નારીને પહેરાવો સોળ શણગાર, નિત્ય ભક્તિ કેરું નાક છે, આ બીજું છે આળને પંપાળ. કારણ કે રેણી વિનાનો રાળે આ વાંજણી જેની વાતો રહી. નાક વગરની નારી એટલે આ બહેનોને નથી કીધું, પણ જ્યાં લગન તમારામાં રેણીનું આચરણ ન હોય કાં લગન આ સત્યનો વાસો થતો જ નથી. એટલે તોરલે જેસલને કીધું હતું કે ભાઈ સમરણ કોદાળે લીધી હાથ જાડેજે, એવો જાડેજો આલ્યો ઝાલા ખોદવા, તો તોરલે તરત ટકોર કરી હતી કે પ્રથમ કરજે વાડ જાડેજા, પછી આ પાધડા ખેતર ખેડજે. આપણને એમ થતું કે ભાઈ આને ગામના પાધરમાં જમી છે, એની વાતો નથી કરી. એટલે પ્રથમ પહેલા પાયો રેણીનો હોવો જોઈએ. રેણી વગર આ રામ રીઝે નહીં. રેણી થકી જ રોમે રોમ ભીંજાય. આ ગંગા સતી અને પાનબાઈની સાક્ષી છે.
એટલે એને કીધું કે ભાઈ, નાક વગરની નારીને પ્યારાવો સોળ શણગાર, નિત્ય ભક્તિ કેરું નાક છે, બીજું છે આળને પંપાળ, એવો રેણી વિનાનો રાળે રે આ વાંજણી એની વાતું રહી. પછી કે કાસું માટલું લઈને જળ ભરવા ગયો. જો પાત્ર વિના આ ઠેરાતું નથી, એટલે સંતોએ બધાએ કીધું કે ભાઈ આના માટે હોનાનું પાત્ર જોઈ, આ તો સિંહણનું દૂધ છે, જેવા તેવા પાત્રની અંદર રહેતું નથી. એટલે આ જયદેવ મહારાજે કીધું કે ભાઈ કાસું માટલું લઈને જળ ભરવા ગયો, જેને બોલ્યું જળની માય, ઉશ્કીને ઉપાડવા ગયો તો કાં કઠવાળ રહ્યો કરમાય. કારણ કે કાસું હતું એટલે પાણીનો સ્પર્શ થયો એટલે સીધું પાણી ભેગું પાણીથી ગળાઈ ગયું. એટલે જયદેવ કહે છે જળ મારે આ તો ગારો થઈને ગળાઈ ગયું. એટલે ઉત્તમમાં ઉત્તમ આપણને મનુષ્ય દેહ પ્રાપ્ત થયો છે, આને હાવ અલેખે ન કાઢી મૂકવો. કે ભાઈ એવું એમ એ નથી કહેતા કે ભાઈ ઉપદેશ લઈ લો ને અમારી આગળ બેસી જાઓ ને શેલા થઈ જાઓ, પણ ગમે ત્યાંથી આ વસ્તુનું પ્રાપ્ત કરો. આ વસ્તુ ખોટી નથી, કારણ કે અને આ ક્યાંય બીજી હાટે મળતી નથી. અને જો આપણા આ શાસ્ત્રો લખ્યા છે, ભગવાન રામ થઈ ગયા, કૃષ્ણ થઈ ગયા, આ બધાએ ગુરુ કર્યા તો આપણને શું વાંધો છે? ભગવાન રામે વશિષ્ઠજીને ગુરુ કર્યા હતા, કૃષ્ણ ભગવાને સાંદીપ્ય મુનિને ગુરુ કર્યા હતા. પછી યોગ વશિષ્ઠ રામાયણની અંદર કાકભૂષંડે અને આ ગરુડનો સંવાદ છે, તમે એ સાંભળો તો તમને એમ થાય કે ભાઈ ઓહો, આને કેટલી બધી મહેનત કરી છે. એમાં ગરુડજી કાકભૂષણની આગળ જાય છે એટલે એ પ્રશ્ન કરે છે યોગ વશિષ્ઠને કે ભાઈ તમે અહીંયા કેટલા ટાઈમથી છો? એટલે એને એમ કીધું કે ભાઈ આ કલ્પવૃક્ષની અંદર પશ્ચિમ દિશાની જે ડાળી છે એની અંદર હું સોનેરી સોના વર્ણો માળો કરીને કાયમની માટે અહીંયા નિવાસ કરું છું. જ્યારે જ્યારે તમે આવો છો એની બધી મને સમૃદ્ધિ છે. એમાં એને એવું કીધું કે એક વખત એવો હતો કે આ સૂર્ય એક જ તપી રહ્યો છે, એવા બાર સૂર્ય તપ્યા હતા અને પૃથ્વી માથે કોઈ વસ્તુ નથી રહી. ત્યારે યોગ વશિષ્ઠજીએ પૂછ્યું કે ત્યારે તમે કેવા ક્યાં રહ્યા હતા? કે ત્યારે હું એની જેવો થઈને રહેતો, અગ્નિ જેવો થઈને.
પછી કે એક સમય એવો આવ્યો કે હાથીની સૂંઢ જેવો એવો મુસળધારો વરસાદ વર્યો, આ પૃથ્વી માથે બધું જળ બંબેકાર થઈ ગયું. તો કે ત્યારે તમે ક્યાં હતા? ત્યારે કે હું જળ જેવો થઈને એની હારે રહેતો. પછી એક કે સમય એવો આવ્યો કે આખી પૃથ્વી પરલે થઈ ગઈ, આખી પૃથ્વીમાં પાણી સિવાય કાંઈ નહોતું રહ્યું. તો કે તમે ત્યારે ક્યાં હતા? કે હું તો પાણી જેવો થઈને પાણી રહેતો. એને આ સ્થિતિ એક વર્ણવી છે, સમજ્યા? કારણ કે આટલા યુગો સુધી કોઈના શરીર પણ રહેતા નથી, આ એક પ્રકારની સ્થિતિ છે. એને તો એવું કીધું છે, આ પૃથ્વી સત્તર હજાર બસો ને એંશી ખેલ આનું પરલય થયું, આ બધી મને ખબર છે, એક ખેલ નહીં, સત્તર હજાર બસો ને એંશી વખત આ પૃથ્વીનું પરલય થઈ ગયું છે. કાં લગ્નની મને સમૃદ્ધિ છે. સદગુરુ દેવ કી જય. આવી જાવ લ્યો હવે. કોઈ.